બાપલિયા, એ ક્યાં ગઈ? એ આવું છું બા. એ સાઈઝ ફેર નાખી? હા, ફેરી નાખી હો. તો સાઈઝ ને સોડા જેવું કાંક પાને, આ મું આફરો સડ્યો એવું લાગે છે. તો એ બા, હું તમને મીઠું અને હળદર વાળું ગરમ પાણી કરી દઉં? એ તારી માને જધે મીઠા વાળું ગરમ પાણી કરી દઉં વાળીની. કીધું એટલું આવું તું કરીને, વધુ કડીની. એ હાલો કરી દો બા. અને આ કુકરમાં શું મૂક્યું છે? સીટી થા થા કરે છે, હુવાય નથી દેતી. બા, દાળ સડવા મૂકી છે. હું હું દાળમાં નાખ્યું છે? બા, પાણીમાં દાળ નાખી છે, બીજું કાંઈ નથી નાખ્યું. એ નવરીની, એમાં મરચાના કટકા કરીને નાખી દેવાય, એટલે દાળમાં બ્લેન્ડરનો ડોડો ફેરવી દેવી ને એટલે બધું ભળાઈ જાય અને બધું મોઢામાં ન આવે ખાવામાં. હાલો બા, મરચા નાખી દઉં છું હો કટિંગ કરીને. કેટલુંક શીખવાડું તને જડબાળી, આજકાલ કરતા છ મહિના થઈ ગયા લગ્નના. આ મારા ઘરમાં તો હોકો આવી ગયો, હોકો. હોકો એટલે હું બા? એ તારી માં આવે ને અહીંયા એટલે હું કહીશ ત્યારે. એક કઈ કામ આવડતું નથી. બાપાના ઘરની રૂઢી મુકાય અને આયાની રૂઢી શીખાય, પછી નકરી તમારી મનમાની ન અકાય. એ હારું બા, હવે તમે કયો ને એમ કરીશ. કયા વાળીની? પમદી મેં તને કીધું તું કે આ બટેટાની વેફર પાડવાની છે, આપણે બે હારે પાડશું. ત્યાં તો મોટા ઉપાડે દોઢ ડાય થઈને બધી વેફર પાડીને બગાડ નાખી. આખી એક ગોણ એક બટેટા બગાડ નાખ્યા. બા, તમે મને કીધું તું એમ જ મેં કરી હતી કે પેલા બધા બટેટાને સોલવાના, પછી ત્રણ ચાર પાણીમાં ધોઈને સૂકવી દેવાના. તમે કીધું એમ તો કર્યું તું મેં. એ જડબાઈના પેટની, એને બાફા કોણ? તારો બાપ આવશે? બાફા વગરની બધી વેફર સૂકવી દીધી. આ તારો બાપ તાડપત્રી જેવી થઈ ગઈ બધી વેફર. સોરી મમ્મીજી. હવે આમ આગી મર સામેથી તારું કાળું મોઢું લઈને જા અહીંથી. પણ બા, ભૂલ થઈ ગઈ, હવે આવી બીજી વાર ભૂલ નહીં થાય. હું ભૂલીને મારો છોકરો ભૂલ્યો કે તના ઘરમાં લઈ આયા. હવે અહીં સામેથી આમ આગી મર જા. કા મમ્મી, કેમ છે? શું થયું? કેમ ઉદાસ થઈને બેઠા છો? આ જોને તારી વહુ લગભગ બરબાદ કરી નાખશે. બધાય કામ ધડા વગરના કરે છે. હવે તો કઈ કઈને તો હું અડધી થઈ ગઈ છું. હવે જો એને વધારે કહેવા બેવું ને તો મારું મગજ ખાલી થઈ જાય એમ છે બટા. હવે તો મારે કાંઈક પ્લાન કરવો પડશે તારી વહુને સમજાવવા, બાકી એ ડોબા જેવું સમજે એમ નથી. મમ્મી શીખી જશે, છોકરું કહેવાય એ ગયા તો. એ ઈ છોકરું ન કહેવાય બટા, મારી માં ઈ અડધી ગઢી થઈ. તું તે વહુ વગો થઈ ગયો એવું મને લાગે છે. ના ના મમ્મી, એવું ન હોય. નાના વાળી નો થામા, આમ આગો જઈને બેસ જા. તાર વહુને શિખામણ દે હો, મને જ શિખામણ દેવી તાર. અત્યાર સુધી તાર વહુ જ ધડીકા કરતી ને હવે તું આવ્યો તા તું ધડીકા કરે. મારે જાવું તો જાવું ક્યાં? તમે બે મને ગાંડી કરી નાખશો, ગાંડી.